મહત્વના સમાચાર, મગફળી કૌભાંડ મુદ્દે સૌથી મોટો ખુલાસો થયો છે. મગફળીના ગોડાઉનમાં એક પછી એક આગ લાગવા મામલે રાજકારણ પણ ગરમાયું હતું અને હવે મગફળી કૌભાંડને લઈને મોટો ખુલાસો થયો છે. GSTVને સૌથી મોટો પુરાવો હાથ લાગ્યો છે. મગફળી કૌભાંડને લઈને ઘણા બધા સવાલો ઉઠી રહ્યા હતા. મગફળી ખરીદીમાં ગેરરીતિનો પર્દાફાશ થયો છે. કેમ મગફળીના ગોડાઉનમાં આગ લાગી રહી હતી? ગોંડલ હોય, રાજકોટ હોય, આ તમામ જગ્યાએ ત્યારે પણ વિપક્ષ સવાલ ઉઠાવી ચૂક્યું હતું કે આ આગ પાછળ આખરે કારણ શું છે. આ સ્થિતિમાં હવે GSTVના હાથે મોટો પુરાવો લાગ્યો છે અને આ પુરાવો એ તરફ ઇશારો કરે છે કે કેટલું મોટું કૌભાંડ આ મગફળીના ગોડાઉનમાં આગ લાગવા પાછળ હતું. મગફળીની ખરીદીમાં ગેરરીતિનો પર્દાફાશ થયો છે અને GSTV જેના માધ્યમથી તમે ટૂંક સમયમાં જ એ દ્રશ્યો પણ જોઈ શકશો, જે ઇશારો કરે છે કે વારંવાર મગફળીના ગોડાઉનમાં આગ લાગવા પાછળ કૌભાંડના કનેક્શન જોડાયેલા છે. મગફળી ખરીદીમાં ગેરરીતિનો પર્દાફાશ થયો છે. આ પહેલા પણ ઘણી વખત સવાલો ઉઠી ચૂક્યા હતા કે જે મગફળીની ગુણવત્તા છે, જે મગફળી સળગી ગોડાઉનમાં તેની ગુણવત્તા કેટલી હતી, સીસીટીવી ન હતા તેના સામે પણ સવાલ ઉઠ્યા. અંતે તપાસમાં ભીનું સંકેલાઈ લેવાયું, પરંતુ એ તપાસ બાદ પણ ઘણા બધા સવાલો સળગતા હતા. પરંતુ હલકી ગુણવત્તાવાળી મગફળી જે કોથળામાંથી મગફળી બહાર નીકળી, એ કોથળામાં મગફળી સાથે ડાખર પણ છે, ધૂળ પણ છે અને મગફળી મગફળી એટલી મોટી નથી, નાની મગફળી છે. એટલે કે આ મગફળીની ગુણવત્તા સામે એક મોટો સવાલ. આ સત્તર સેકન્ડનો વિડીયો આખે આખા મગફળી કૌભાંડની પોલ ખોલે છે. મગફળીના ગોડાઉનનો કેમ સળગે છે એ સવાલ ખેડૂતથી લઈને આમ જનતા સુધી બધાને જ પરેશાન કરી રહ્યો છે. સીઆઈડી ક્રાઇમને તેનું પગેરું મળતું નથી તો રાજ્ય સરકારને ગોડાઉનો બળવાનું કારણ સમજાતું નથી. પણ અમે તમને બતાવી રહ્યા છીએ એક એવો પુરાવો જે જોતા વેત જ તમને બધું જ સમજાઈ જાય, કેમ કે જનતા પણ સમજુ છે આજની. જી હા, આ વિડીયો ખાય છે આખા મગફળી કૌભાંડની ચાળી. કરોડો રૂપિયાના મગફળી કૌભાંડનો સાર આ માત્ર સેકન્ડોના વિડીયોમાં જ સમાયેલો છે. તમે પણ જોઈ શકો છો, કૌભાંડને ઢાંકવા સળગાવાય છે હજારો ટન મગફળી. કેમ કે એક તરફ ટેકાના ભાવોનો સવાલ છે, જે મગફળી ખરીદાય છે સરકારી ગોડાઉનમાં પહોંચે છે, પરંતુ એ મગફળી સળગી જાય છે. આ કૌભાંડમાં સરકારી મંડળીઓ, નાફેડના ભ્રષ્ટ અધિકારીઓ સહિત ઘણા બધાની સાંઠગાંઠ છે અને આ વિડીયો આજે બપોરે જ લેવાયેલો છે. નાફેડ મગફળી ખરીદવા ટેન્ડરો બહાર પાડે છે અને વેપારીઓ તેને ખરીદવા માટે જોવા આવે છે.
ત્યારે સેમ્પલ પણ લેશે. પરંતુ આ શું? ધોરાજી જુનાગઢ રોડ પર અંબિકા ઓઇલ મિલનું ગોડાઉન આવેલું છે, જે નાફેડે મગફળી મૂકવા માટે ભાડે રાખ્યું હતું. આ ગોડાઉનમાં રખાયેલી મગફળી જુઓ, સારી મગફળી તો છે જ નહીં. આ ઉપરાંત તેમાં નરિયો કચરો અને માટી પણ મગફળી કરતા વધુ લાગી રહી છે. આમ તો હજુ એ કોઈ મોડું નથી થયું. જે મગફળી સળગી નથી તે ગોડાઉનમાં ચેકિંગ થશે તો હજુ પણ કૌભાંડો અને કૌભાંડીઓ હાથ લાગશે, પકડાઈ જશે. પણ આ ભ્રષ્ટાચાર રોકવા માટે સરકારની પણ ઈચ્છાશક્તિ જોઈએ.